કહેતા હતા કે બાર વાગે આપણે નાસ્તો કરવા ગયા હતા, પછી આપણે નાથી વિડીયો બંધ કરી દીધો હતો અને આજ સવારમાં ઘરેથી ચાલુ કર્યો છે. તો આજે ફરીને એકદમ સવારમાં ચા અને ભાખરી એવું લઈને આવી ગયા છીએ દવાખાને. આ મારા મામાનો છોકરો, એના ઘરના નાનો થયો છે દીકરો, એટલે મેં કીધું હાલો તો આટો મારતા આવી. હજી નાવાનું બે એને બાકી છે, નાયા વગર નાય નાય નાવાનું તો બાકી છે, કપડાં બપડા બધું ઘરે હોય એટલે. અને આ છે આપણું દવાખાનું સોનાવાલા, આપણું નથી અત્યારે આપણું જ કહેવાય બોટાદ. આપણે જો ટિફિન દઈને ઘરે ચા ને એવું દઈને આવતા રહીએ છીએ અને અક્ષય લેવા આવ્યા છીએ, કારણ કે રેલગાડી બહુ નીકળે છે ને, તો અક્ષયને તો બહુ રેલગાડી ગમે છે, એટલે એને આજે રેલગાડીમાં બેસાડી દેવાનો છે. ભારતીને કંઈ લઈ જવાની હોય નહીં, એને કંઈ રેલગાડીમાં ખબર પડે નહીં. હા ખબર પડે ને, એટલે એ હા પાડે છે ભારતીથી, તો ભારતી નથી લઈ જવી, પણ માને લઈ જવા છે રેલગાડીમાં બિહારવા. તો હું અને અક્ષય અને મા જઈશું, પછી અમે તમને રેલગાડીનો ફોટો દેખાડશું. કા સારું, તો અમારા વિડીયોમાં તમે બન્યા રહો. કમ્પ્લીટ થઈ ગયો છે અને પછી મોજા આપણે પહેરી લીધા હતા આજ તો, કારણ કે બૂટ પહેરવાના હતા, મોજા થોડાક પહેરી લીધા. રમે રમવા માટે ક્યારેક ક્યારેક. હા
અરે આંખું ઉઘાડે તારે તો ઉઘાડે. એ રોવા માંડશે, જો રોવા માંડ્યા. ના ભાઈ, આપણે રોવું નહીં કે કોઈ રે.
તે હાથ વાગી ગયા છે ને આપણે દવાખાનેથી આવતા રહ્યા હતા અને આ ઘરમાં રાંધવાની બધી તૈયારી હાલે છે. હજી અત્યાર સુધી આપણે દવાખાને હતા, કામ તો કાંઈ હતું નહીં, પણ બેઠા હતા. હજુ અહીંયા બનાવે છે શાક, બટાકાનું શાક બનાવે છે અને ઘઉંના રોટલા. તો આપણે હવે ચાલુ કરી દઈશું ખાવાનું અને વિડીયોમાં આગળ બને રહો. વિડીયો હજી થોડોક ચાલુ રાખવાનો છે આપણે.
મને આપી.
અક્ષય, એકુ અને બધા બે ગયા છે ખાવા.
એને આમ કહેવાય કે
તો ભારતીય શાક લઈ લીધું છે
તાર સોળું.
અને એકુને આ જમવાનું છે.
મને બહુ તીખું તીખું મને તે બહુ મને મને આટલું બધું તીખું.
કા એકુ? એની મમ્મી શાક આપે છે. કોણ જાજુ ખાય છે? એકુ હાથ ઊંચો કર્યો. પાતી
ઉતે.
તું તે સારું, હાલો આપી દો બધાને અને છોડી દો જેને છોડવાનું. પેલા ભારતીને છોડી દો,
પેલા મને મમ્મી મારે તો છોડવા.
આ પેલા આ
પછી માને માથું દુખે છે.
મમ્મી દૂધ પહેર્યું.